ભક્તિની પ્રાપ્તિ થાય. કારણ કે જે મનુષ્ય, જે જીવ છે એ લૌકિક રસમાં પડેલો હોય છે, એને પરમાત્માના પ્રેમ રસની ખ્યાલ પડતી નથી. જે સંસારમાં જ ભટકતો રહે એ પરમાત્માના દિવ્ય અમૃત રસને ન પામી શકે. કારણ કે જ્યારે જીવનો અંત સમય હોય ને ત્યારે વાત, પિત્ત, કફ આ બધાથી એનું શરીર છે ઘેરાવા માંડે, એ આત્મા છે મૂંઝવણ થવા લાગે. તો મનુષ્યએ શું વસ્તુને યાદ રાખવી જોઈએ? તો કહે છે કે મનુષ્ય પોતાના મૃત્યુને જો યાદ રાખે ને તો એનાથી ક્યારે પાપ ન થાય. મૃત્યુનો જો સંબંધ આપણે મૃત્યુની સાથે જોડાયેલા રહેશું એમ વિચારશું કે મારું મૃત્યુ થવાનું છે એકને દિવસ, કારણ કે જાતસ્ય હિ ધ્રુવમ મૃત્યો ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જેનો જન્મ થાય છે, આ શરીર જન્મે છે, તો એ શરીરના જન્મ થતાની સાથે જ એ શરીરનું મૃત્યુ પણ એની સાથે જ જન્મે છે. શરીર જન્મે એટલે શરીરના જન્મ સાથે એનું મૃત્યુ પણ સાથે જ જન્મે છે. એટલે જે વ્યક્તિ મૃત્યુને યાદ કરે છે એ પાપ કરી શકતો નથી. એક શેઠ હોય છે, દરરોજ સત્સંગ કરવા માટે જઈ અને એક સંત પાસે જતા હોય. દરરોજ સંત પાસે જાય, સંતની સેવા કરે, કઈ વસ્તુ જોતી કરતી હોય તો આશ્રમ માટે એ લઈ જાય. સંત છે સત્સંગ કરે, શેઠ છે એમની પાસે બેઠા હોય, ઘણા લોકો બધા બેઠા હોય, પણ એને એ સંતના વચનો ઉપર વિશ્વાસ છે, સંતના વચનમાં એને શ્રદ્ધા છે. અને સંત છે એ શેઠને સત્સંગ કરાવતા હોય એટલે શેઠ પ્રશ્ન પૂછે છે, કહે છે કે હે દેવ, મને એવી કૃપા કરો મારી ઉપર કે મારા પાપ છે બધા છૂટી જાય, મારું મન છે પરમાત્મામાં લાગતું નથી. એટલે સંત કહે છે ભલે હમણાં નહીં, હું તને થોડોક સમય રહી અને પછી કહીશ. એમ કરી અને થોડા દિવસો વીતી ગયા. થોડા દિવસો પછી એ શેઠ છે પાછા સંત પાસે જાય અને સંત છે એ શેઠને કહે છે કે આજથી 8 દિવસ રહી અને પછી તારું મૃત્યુ છે, આજથી 8મા દિવસે તું મરી જવાનો છે. અને એ શેઠને તો સંતના વચનો ઉપર વિશ્વાસ છે, સંત છે મહાન હતા, એના વચનો ઉપર એને વિશ્વાસ આવ્યો. એટલે એ શેઠ જે ઘરે ગયો, ઘરે આવી અને બધી વાત કરી કે આવી રીતના મને સંતે કીધું છે 8મા દિવસે મારું મૃત્યુ છે, એટલે હવેથી આ જે કામ ધંધો છે એ પોતે એના બાળકને સોંપી દે. એના દીકરાને કહી દીધું કે હવેથી આ બધું તું સંભાળજે, મારે કાંઈ કરવું નથી, મારે તો 8 દિવસ છે, તો હું મારાથી જેટલું થાય એટલું પૂજા પાઠ, જપ તપ, દાન પુણ્ય મારે એ જ કરવું છે, મારે બીજું કાંઈ કરવું નથી. એમ કરતા કરતા એ દિવસો છે વીતવા લાગ્યા.
આઠમો દિવસ આવ્યો, 8 દિવસ પૂરા થઈ ગયા અને નવમો દિવસ આવ્યો. એ 9 દિવસ થયા ત્યારે એ શેઠ જે પાછા સંત પાસે ગયા. સંત પાસે ગયા અને કહે છે કે બાપુ, તમે કહેતા હતા કે આઠમા દિવસે તો હું મરી જવાનો છું ને હું તો હજી જીવું છું. તો કે તે 8 દિવસ સુધી કોઈ પાપ કર્યું? કે ના. કેમ? કે મારા મગજમાં સતત મને ખ્યાલ હતો કે આઠમા દિવસે મારે મરી જવાનું છે, આઠમા દિવસે મારું મૃત્યુ છે. સતત એ વિચાર છે મારા મનની અંદર મેં રાખ્યો અને એના કારણે મારાથી બધા પાપ કર્મ હતા એ છૂટી ગયા, મારાથી કોઈ પાપ ન થયું. જેટલું બન્યું એટલું મેં ભગવાનનું ભજન કર્યું, ભગવાનનું પૂજન કર્યું, દાન કર્યા, આવા સત્કર્મ જ મેં હંમેશા કર્યા છે. તો સંત કહે છે, બસ એ જ હું તને કહેવા માંગુ છું કે જો તું હંમેશા મૃત્યુને યાદ રાખીશ ને તો ક્યારે તારાથી પાપ થશે નહીં. શેઠે આ વિચારને હંમેશા પોતાના જીવનની અંદર રાખ્યો અને શેઠ પછી ક્યારે જીવનમાં પાપ કરતો નથી. એમ આપણે પણ જાતસ્ય હિ ધ્રુવમ મૃત્યુ, દરેકનું મૃત્યુ છે એ નિશ્ચિત છે, પણ એક વખત ખાલી એને જીવનમાં ઉતરી જાય કે આપણું આ મૃત્યુ છે એ મને ખબર છે, યાદ રાખીએ આપણે, તો મનુષ્યથી ક્યારે પાપ થાય નહીં. પૂજ્યપાદ ડોંગરેજી મહારાજ એવું કહેતા કે જ્યારે કોઈ વ્યક્તિથી પાપ થઈ જાય ને તો એ દિવસે એને ઉપવાસ કરી લેવો જોઈએ. એનાથી કંઈ પાપ થાય તો ઉપવાસ કરો, એ પોતાના શરીરને છે તપાવવું, શરીરને સજા આપવી જોઈએ, જેથી કરીને ફરી.